જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ વિશ્વરૂપાશ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. હવે આપણે વ્યક્તિઓ જીવનમાં ઘણા વ્યસ્ત હોઈએ, કામમાં હોઈએ, જીવનની ઘણી મૂંઝવણોમાં હોઈએ, ઘણી સમસ્યાઓમાં હોઈએ, તો પણ આપણે ઘણા તીર્થ સ્થાનો પર જઈએ છીએ, શીશ નમાવીએ છીએ. ઘણા દેવી દેવતાઓને આપણે માનતા હોઈએ, ઈષ્ટ દેવી દેવતાઓ આપણા હોય, આપણા માતાજી હોય, આપણા સુરાપુરા હોય, ત્યાં જવાનું થતું રહેતું હોય, તો ત્યાં આપણે અવારનવાર જતા રહેતા હોઈએ છીએ. આપણા તીર્થ સ્થાનોમાં હોય ત્યાં શીશ નમાવવા માટે જઈએ છીએ. એ બહુ સુંદર વાત છે, એવું કરવું જ જોઈએ અને ત્યાં જવું પણ જોઈએ. ઘણા લોકો તો વર્ષે વર્ષે જતા હોય, વર્ષે વર્ષે જવાનો નિયમ હોય. ઘણા લોકો દર મહિને મહિને જતા હોય, ઘણા લોકો રોજ પણ જતા હોય. તો એ બહુ સુંદર વાત છે, પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને શીશ નમાવવું, પોતાના ઈષ્ટ દેવી દેવતાઓનું માન કરવું, એમને માનવું, એમના જાપ પાઠ પૂજા આપણા જીવનમાં કરવી, એ બહુ સુંદર વાત છે. પણ હવે ઘણીવાર વિચાર આવે કે તીર્થ સ્થાનોમાં જઈએ છીએ, એટલા તીર્થો કરીએ છીએ, એટલી યાત્રાઓ કરીએ છીએ, તો પણ આપણે દુઃખી ને દુઃખી કેમ રહીએ છીએ? નહીં, કોઈ સમસ્યાઓનું સમાધાન તો થાય ને, કોઈ મુશ્કેલીઓની સમાધાન તો થાય ને, કોઈ તકલીફોનો ઉકેલ તો આવે ને, તો એ આપણે કેમ દુઃખી ને દુઃખી જ રહીએ છીએ? ઘણીવાર આપણા મનમાં ક્યારેક બેઠા હોય ને તો આપણને વિચાર આવે કે હું આટલી વાર દ્વારકા જઈ આવ્યો, આટલી વાર મથુરા જઈ આવ્યો, આટલી વાર સોમનાથ જઈ આવ્યો, અયોધ્યા જઈ આવ્યો, કેટલા સંકલ્પો પૂરા કર્યા હશે, કેટલા મેં મનમાં દ્રઢ સંકલ્પો લીધા હશે કે મારું આ કાર્ય સંપન્ન થાય ને તો હું અયોધ્યા આવીશ, મારું આ કાર્ય સંપન્ન થાય તો જ્યાં પણ આપણા ઈષ્ટ દેવી દેવતા બિરાજમાન હોય ત્યાંનો આપણે સંકલ્પ ધારણ કરીએ અને કહીએ કે હું ત્યાં આવીશ. પણ આપણા સંકલ્પ પૂર્ણ થાય તો આપણે જઈએ ને. આપણે આપણા ભગવાનને, આપણા દેવી દેવતાઓને જ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે મારે આવવું તો છે, પણ આપ બોલાવો તો અમે આવીએ ને. ઘણીવાર એવો મનમાં વિચારધારા આપણે ચાલતી રહે છે કે આટલા તીર્થો કરવા છતાં પણ આપણા જીવનમાં દુઃખ વધતું જ કેમ જાય છે, ઘટતું કેમ નથી?
આટલા દેવતાઓને આપણે શીશ નમાવીએ છીએ, તીર્થે તીર્થે જઈએ છીએ, એવું પણ નહીં કે મેં આને માનીએ કે આને ન માનીએ, બધાને માનીએ છીએ, તો પણ જીવનમાં ક્યાંક ને ક્યાંક એવી મૂંઝવણ, ક્યાંક ને ક્યાંક એવી મુશ્કેલી, ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ઉડતી ઉડતી આપણા માથે આવી જાય છે. તો એનો શું કારણો શું હોઈ શકે? તો પેલા આપણે બધા કારણો તરફ જોઈએ કે મનુષ્ય આજે તીર્થો તો કરી રહ્યો છે, પણ સર્વ તીર્થ જ્યાં છે એ તીર્થોને અપવિત્ર પણ કરી રહ્યો છે. આજે મનુષ્ય દેવતાઓને શીશ તો નમાવી રહ્યો છે, પણ સાક્ષાત જ્યારે તેત્રીસ કોટી દેવતા આપણા આંગણે આવી ઊભા રહે ત્યારે મનુષ્ય એને કંઈ પણ ગ્રાસ દીધા વગર, કંઈ પણ આપણે ગૌગ્રાસ આપીએ, કંઈ પણ રોટલી આપીએ, કંઈ પણ ભોજન કરાવ્યા વગર એમને લાકડીથી મારીને, એમને પાણીથી દેખાડીને, પાણી મારીને, એમને ભગાવીને અને આપણે દૂર ભગાવી દઈએ છીએ કે આપણા ઘરે બીજી વાર આવે જ નહીં, આપણે એવી રીતે એમને મારીને ભગાવી દઈએ છીએ. એ બહુ આપણને એ વાત વિચાર કરવા માત્રથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. ખરેખર મારું હૃદય દ્રવી ઉઠે છે. અને બેઠા બેઠા ક્યારેક વિચાર પણ આવે કે આ મનુષ્યનો વિચાર, મનુષ્યની વિચારધારા પણ કેટલી છે. પદ્મપુરાણનો એક શ્લોક છે, સર્વદેવા ગવામ અંગે તીર્થાની ગોપદેશુ ચ, કે સર્વ દેવી દેવતાઓ ગૌમાતાના શ્રી અંગમાં સદૈવ બિરાજમાન રહે છે અને સર્વ તીર્થ, સર્વ અડસઠ કોટી તીર્થ ગૌમાતાના શ્રી ચરણોમાં બિરાજમાન છે. તો હવે બેસીને વિચાર કરવા જેવી વાત છે કે ગૌમાતામાં સર્વ તીર્થ બિરાજમાન છે, તો આપણે એ બધા તીર્થોને તો અપવિત્ર કરીએ છીએ, એ બધા તીર્થોને જૂઠણ આપીએ છીએ, એઠવાડો આપીએ છીએ. ગૌમાતાને આપણે એઠવાડો આપીએ છીએ ને, જૂઠણ આપીએ છીએ, આપણું જૂઠું ભોજન હોય એમને ખવડાવીએ છીએ. તો એક બાજુ આપણે ઘરે રહીને આ તીર્થોને અપવિત્ર કરીએ છીએ, બધા દેવી દેવતાઓ એમના ભીતર બિરાજમાન છે, તો એ દેવી દેવતાઓને જૂઠણ આપીએ છીએ, એઠવાડ આપીએ છીએ, અને બીજી તરફ આપણે તીર્થોમાં જઈ જઈને શીશ નમાવીએ છીએ, દેવતાઓને જઈ જઈને શીશ નમાવીએ છીએ. આ કઈ રીતે બંને વાત કોઈ લાગુ તો પડવી જોઈએ. અને પછી આપણે બેઠા બેઠા વિચાર કરીએ કે હું દુઃખી બહુ છું, મારા જીવનમાં દુઃખ બહુ આવે છે, આટલી તીર્થયાત્રાઓ કરું છું ને, આટલા મંડળો સાથે જાઉં છું ને, તો એ મારા જીવનમાં દુઃખ વધતું જ જાય છે. હવે જે તીર્થોમાં આપણે જઈ રહ્યા છો તો એ તીર્થોને આપણે આપે અહીં ઘરે રહીને જ અપવિત્ર કરી નાખીએ. હવે કોઈ વ્યક્તિ વિચાર કરે, ના ના અમે તો ક્યારે એઠવાડ જીવનમાં આપ્યો નથી, તો આપ હોટલમાં તો ભોજન કરી રહ્યા છો ને. હવે હોટલમાં આપે એક થાળી ખાવાની, એક થાળી જે આવે એ આપનામાં ખાવાની સક્ષમતા છે, તો આપે આપને તો મનમાં વિચાર આવ્યો, ના તો બહુ સુંદર ભોજન છે, હું તો ખાઈ શકીશ, હું લઈ શકીશ. તો એ એક થાળીની જગ્યાએ આપણે દોઢ બે થાળી લઈ લીધી. હવે આપણાથી ભોજન થયું નહીં, તો હવે ભોજનનો જે એઠવાડો બચ્યો, જે જૂઠું ભોજન બચ્યું, તો એ જૂઠું ભોજન ફરી ફરીને ફરી ફરીને જે હોટલવાળો હોય એ આપવાનો તો જે ગૌ માતાને જ ને. એમાંનો બધા લોકોનો એક એઠવાડ ભેગો થઈને એકત્રિત થઈને કોને જવાનો છે? ગૌમાતાને જ જવાનો છે. આ બધા જે ગૌપાલનો કરતા હોય એ બધાને કેમ કે ભોજન ઓછું પડે તો ઘણીવાર એ લોકોને પણ એઠવાડ ખવડાવવો પડે. ખવડાવવો ના હોય, ગોપ બાલક પોતાના મનમાં ઈચ્છે નહીં કે હું ગૌમાતાને એઠવાડ ખવડાવું, તો પણ ક્યારેક ભોજનની ખેંચ પડે, ક્યારેક ભોજન ન લઈ આવી શકે, ન દઈ શકે, ત્યારે એમને એઠવાડો ખવડાવવો પડે છે. પછી એઠવાડો એમની પાસે આવ્યો ક્યાંથી? આપણે આપણા ભોજનમાંથી બચાવ્યો તો એમની પાસે પહોંચ્યો ને. કે આપણા આપણું મન એટલું મક્કમ નથી કે આપણે એક થાળી લઈ શકશું કે બે થાળી લઈ શકશું, આપણે એટલું ભોજન કરી શકશું, એક રોટલી જમી શકશું કે બે રોટલી જમી શકશું. આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધીનો ઉલ્લેખ છે કે આપણા આંગણે કોઈ ભિક્ષુક પણ આવે તો એ ભિક્ષુકને પણ જૂઠન ક્યારેય આપવું ન જોઈએ, એઠવાડો ક્યારેય ન આપવો જોઈએ. અને આપણે તો સાક્ષાત તેત્રીસ કોટી દેવતાઓને એઠવાડ ભોજન કરાવી રહ્યા છીએ. ખરેખર આ આ વાત સાંભળવામાં પણ આપણું હૃદય દ્રવી ઉઠે છે. ઉઠવું જ જોઈએ, આપણા મનમાં દુઃખ થવું જ જોઈએ કે આપણે આ અજાણતા શું કરી રહ્યા છીએ. શું આપણને દુઃખ નથી થતું? આપણને જૂઠણ આપ્યા બાદ આપણા મનમાં ક્યારેય વિચાર આવતો નથી? તો આ રીતે એક બાજુ આપણે ભગવાનને ભજી રહ્યા છીએ, એમને દેવી દેવતાઓને પ્રાર્થના કરી રહ્યા છીએ, તીર્થોમાં જઈ રહ્યા છીએ, અને એક બાજુ આપણે એ જ તીર્થોને અપવિત્ર કરી રહ્યા છીએ. દેવતાઓનું ઘર છે ગૌ માતા, દેવતાઓને રહેવાનું સ્થાન, બિરાજિત થવાનું સ્થાન છે ગૌ માતા. તો આપણે દેવતાઓના રહેવાના ઘરને જ અપવિત્ર કરી રહ્યા છીએ. દેવતાઓ જ્યાં સદૈવ બિરાજિત રહે છે એને અપવિત્ર કરી રહ્યા છીએ. ઘણીવાર ગૌમાતા આપણે આંગણે આવે તો આપણે આપણા જે નાના નાના બાળકો હોય એની હાંસી મશ્કરી ઉડાડે, એમને મારે, એમની સાથે રમતો કરે, અને ત્યારે આપણે બેઠા બેઠા હસતા હોઈએ, ત્યારે આપણે તાલીઓ પાડતા હોઈએ છીએ. પણ આપણે અજાણતા એ ભૂલી રહ્યા છીએ. આજે એ જ બાળક જે ગૌમાતા સાથે એવો વ્યવહાર કરી રહ્યો છે, કાલે વૃદ્ધાવસ્થામાં એ જ બાળક આપણી સાથે વ્યવહાર કરશે. આપણે ભૂલી રહ્યા છીએ. ત્યારે બાળકોને સલાહ આપવી જોઈએ, આપવી જોઈએ, શીખ આપવી જોઈએ ગૌમાતા આપણા આંગણે આવે, અગર બાળકોને આપણે સંસ્કાર આપવા છે, બાળકોનો આપણે ઉછેર કરવો છે, બાળકોને આપણે પોષણ આપવું છે, તો ગૌમાતા આપણા આંગણે આવે, માતા અથવા પિતામાંથી કોઈ પણ ઊભા થઈ ગૌમાતાને ગોળ આપે, ગૌમાતાને રોટલી આપે, શુદ્ધ દેશી ઘી અને ગોળ લગાડીને રોટલી આપે, ગૌમાતા તો ખૂબ પ્રસન્ન થઈ જાય છે. એમને શું જોઈએ છે? કેવલ એક રોટલી એ આપે. અને રોજ બાળકો જ્યારે પોતાના દ્રષ્ટિ સમક્ષ આ બધું જોવે ને ત્યારે બાળકોના મનમાં એમ થાય કે મારે પણ આજે એક રોટલી આપવી છે, મારે પણ આજે ગૌમાતાને ગોળ આપવો છે. માતા પિતા જેવું કરે છે એવું જ બાળકો કરે છે. માતા પિતા જે બોલે છે બાળકો સાંભળતા નથી. ઘણીવાર આપણા મનમાં વિચાર આવે, એટલું આને કઈ કઈને થાકી ગયો તો પણ આ માનતો નથી. આપણા બાળકોને આપણે કહીએ એટલું આને કઈ કઈને થાકી ગઈ તો પણ આ માનતો નથી. ભાઈ કેમ માનતો નથી? કેમ કે આપ કહી રહ્યા છો, કાર્ય તો આપ પણ એ જ કરી રહ્યા છો, તો એ ક્યાંથી માને આપ? આપ કેટલી પણ વાર કહી દો મોબાઈલ મૂકી દે, મોબાઈલ મૂકી દે, મોબાઈલ મૂકી દે, પણ આપ તો પોતે મોબાઈલ વાપરી રહ્યા છો ને. આપનો તો દિવસની શરૂઆત જ મોબાઈલ વાપરવાથી થઈ રહી છે ને. તો એ કેમ કે એ સાંભળતો નથી, વધારે જોવે છે. તો એટલા માટે બાળકો સૌથી વધારે પોતાના જીવનમાં એ જ કાર્ય કરે છે જે જોવે છે. સાંભળતા તો છે જ નહીં બાળકો, આપણે જ કહીએ છીએ ને બાળકો ક્યાં સાંભળે છે. તો હવે બાળકો એ કાર્ય કરે છે જે જોવે છે. તો બાળકોમાં આ રીતે નાનપણથી જ ગૌસેવાનો ભાવ પ્રગટ થાય છે. આ રીતે નાનપણથી જ એમના એમનો ઉછેર કરવામાં આવે, એમનામાં સંસ્કાર આપવામાં આવે, તો બાળકો નાનપણથી જ ગૌસેવાના માર્ગ તરફ વળી જાય છે. ઘણીવાર સ્ત્રીઓ હોય ઘરની, એ રજસ્વલા ધર્મમાં હોય, ગૌમાતાને ક્યારેક રસ્તા પર જતા હોય, આડા આડા આવે ગૌમાતા તો એને હાથથી હટાવી દે છે. મેં ઘણીવાર આ દ્રશ્યો જોયેલા છે. ઘણીવાર એમને મારે છે, એમને ભગાવી દે છે, એમને એમને કંઈ પણ ભોજન આપતા નથી, એમને સ્પર્શ કરે છે. તો ક્યારેય રજસ્વલા ધર્મમાં સ્ત્રી હોય ત્યારે એમને ગૌમાતાને સ્પર્શ કરવા જોઈએ નહીં. ત્યારે ગૌમાતામાં સ્પર્શ કરીને એમને અપવિત્ર કરવા જોઈએ નહીં. આપણે એ જ્યારે એ દિવસોમાં હોય ત્યારે ક્યારેય એમને સ્પર્શ ન કરવું જોઈએ, ક્યારેય એમને લાકડીથી મારવું ન જોઈએ. સદૈવ મનમાં ગૌમાતા પ્રત્યે ભાવ પ્રગટ થવા જોઈએ. સદૈવ મનમાં ગૌમાતા પ્રત્યે, આપણે ગૌમાતાને ભોજન ના આપી શકીએ તો કાંઈ નહીં, પણ ક્યારે એમને મારીને ભગાવવા ના જોઈએ. તો ઘણા બધા કારણો છે કે આ બધા કારણો પર આપણે અગર ધ્યાન આપીએ અને આપણે આજથી જ આ કારણોને સુધારવાનો પ્રયાસ કરીએ તો ખરેખર આપણા ઘરમાં ગૌસેવાનો માહોલ ક્યારે થઈ જશે ને આપણને પોતાને ખબર નહીં પડે. ગૌસેવા કરવાનો ભાવ ક્યારે પ્રગટ થઈ જશે ને આપણને ખરેખર ખબર નહીં પડે. પહેલા આપણે કોશિશો કરવાની છે, આપણે પ્રયાસો કરવાના છે ગૌસેવા કરવાના, પછી તો ગૌમાતા આપો આપ આપનો આ માર્ગ માટે ચયન કરી લેશે. ગૌમાતા આપ આપોઆપ આપણને આ માર્ગ માટે ચૂની લેશે.
ખરેખર ગૌસેવા કરવા માટે આપણે આ માર્ગનું ચયન કરતા નથી, પણ ખરેખર એ ગૌસેવાનો માર્ગ, એ ગૌમાતા આપણો ચયન કરે છે ગૌસેવા કરવા માટે. આપણામાં શું એવી સામર્થ્ય કે આપણે વિચાર કરીએ કે આપણે ગૌસેવા કરવી છે કે નથી કરવી? પણ ગૌમાતા આપણને પ્રેરણા આપે છે ત્યારે આપણા મનમાં ભાવ પ્રગટ થાય છે કે આપણે ગૌસેવા કરીએ. તો આ જ રીતે ઘણીવાર આપણા મનમાં જ્યારે વિચાર આવે છે કે આપણે આટલા તીર્થોમાં જઈએ છીએ તો પણ આપણે પ્રસન્ન નથી, એના કારણો આ છે કે આપણે તીર્થોમાં તો જઈ રહ્યા છીએ, તીર્થયાત્રાઓ ખૂબ સુંદર કરી રહ્યા છીએ, ત્યાં ભગવાનની પાઠ પૂજા માલા બધું કરી રહ્યા છીએ, દાન ધર્મ પણ કરી રહ્યા છીએ, પણ સાથે સાથે એ તીર્થ સ્થાનોને, દેવતાઓના રહેવાના સ્થાનને જૂઠણ આપીને અપવિત્ર કરીએ છીએ. દેવતાઓને એઠવાડ આપીને, એઠું ભોજન આપીને, જૂઠું ભોજન આપીને એમને એમનું પણ આપણે એક પ્રકારથી અપમાન કરીએ છીએ. પછી આપણે ઘરમાં ભોગ લગાવીએ ઠાકોરજીને, માતાજીને, પછી એ બધું શું ફાયદો છે એ મને કહો. કે આપણે પછી થાળ સજાવીએ, એ જોજો એમાં કોઈ એઠું જૂઠો હાથ ન લાગ્યો, એ જોજો એમાં કોઈ પ્રસાદી જગ્યાએ રખાઈ ન જાય, પછી આ બધો શું ફાયદો છે? પછી શું લાભ આપ પ્રાપ્ત કરી લેશો? અત્યારે આપણા આસપાસ આપણને ગૌમાતા પણ દેખાતા નથી, એ આપણો વાંક છે. કેમ કે આપણે ગૌમાતાનું સારી રીતે ધ્યાન ન રાખી શકીએ, એમને એમને આપણે ભોજન ન કરાવી શકીએ, એમની રહેવાનો સ્થાનની જગ્યાની વ્યવસ્થા કરી ન શક્યા, એટલા માટે સરકારે ગૌમાતાને આપણા સમક્ષ રહેવા જ દીધા નથી. એમાં સરકારનો કોઈ દોષ નથી, દોષ આપણો છે કે આપણે આપણી માતાની જવાબદારી લઈ શક્યા નહીં. આપણી માતા આપણું પોષણ કરે છે, જીવનભર આપણું પોષણ કરતી રહે છે, આપણી દરેક મનોકામનાઓને પૂર્ણ કરવું, આપણી દરેક ઈચ્છાઓને પૂર્ણ કરવું, પણ આપણે આપણી માતાનું ધ્યાન રાખી શકતા નથી. માતાને ભોજનની વ્યવસ્થા કરવી, ગૌ માતાને જલની વ્યવસ્થા કરવી અને એને રહેવાની વ્યવસ્થા કરવી, બીજું જોઈએ છે શું એમ? થોડો પ્રેમ, થોડો વહાલ, પણ આપણે એ પણ કરી શકતા નથી. કેમ આપણા મનમાં આ બધા વિચારો આવતા નથી? કેમ આપણા આપણું હૃદય દ્રવી ઉઠતું નથી ગૌ સેવાની વાતને લઈને, ગૌ સંરક્ષણની વાતને લઈને? અત્યારે બધા ગૌ સંરક્ષણની વાત કરી રહ્યા છે કે આપણે ગૌ રક્ષા કરીશું, ગૌ રક્ષા કરીશું. અરે ગૌ માતાની આપણે શું રક્ષા કરીશું? આપણામાં શું સામર્થ્યતા કે આપણે ગૌ માતાની રક્ષા કરીએ? ગૌ માતા આપણી રક્ષા કરે એવું આપણે કરવાનું છે. ગૌ માતા આપણી રક્ષા કરી રહ્યા છે ખરેખર.
તો એટલા માટે આપણે સનાતન ધર્મનો અત્યારે ઝંડો લહેરાવી રહ્યા છીએ, ધ્વજ ફરકાવી રહ્યા છીએ. તો એ બધું ત્યારે જ શક્ય છે, હિન્દુ રાષ્ટ્ર બનવું ત્યારે જ શક્ય છે જ્યારે આપણે ગૌસેવાના માર્ગ તરફ વળીશું. ગૌમાતા તો એ સનાતન ધર્મનો પાયો છે. ગૌમાતા તો એ સનાતન ધર્મનો હૃદય છે. તો હૃદય વગર કોઈ એક શરીર કઈ રીતે ચાલી શકે? કોઈ એક શરીર હોય, કોઈ એક દેહ હોય, કોઈ એક આત્મા હોય, તો એ આત્મા તો ગૌમાતા છે ને. આત્મા અગર શરીરમાંથી કાઢી દેવામાં આવે તો શું શરીર જીવિત રહી શકે? દેહ જીવિત રહી શકે? તો એ તો સનાતન ધર્મની આત્મા છે. તો ગૌમાતાના સેવા, જ્યાં સુધી આપણે ગૌમાતાની સેવાના માર્ગ તરફ નહીં વળીએ ત્યાં સુધી સનાતન ધર્મ, હિન્દુ રાષ્ટ્ર એ બધું નકામું છે. પણ જો ગૌસેવાના માર્ગ તરફ વળીને આપણે સનાતન ધર્મનો ધ્વજ ફેરા ધ્વજ ફરકાવીએ, હિન્દુ રાષ્ટ્ર થવાની તૈયારીમાં છે. અત્યારે ઘણા સંતો મહારાજો, ઘણા ઘણા એટલે ઘણા એ બધા પ્રયાસો કરી રહ્યા છે, ઘણા પ્રયત્ન કરી રહ્યા છે, ઘણા યુદ્ધો લડાઈ રહ્યા છે, ઘણી લડાઈઓ ચાલી રહી છે. તો એ બધું ક્યારે સંભવ છે? જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીશું, જ્યારે આપણે ગૌ કૃપાને પ્રાપ્ત કરીશું, ગૌમાતાના આશીષ આપણી સાથે હશે તો દરેક પ્રકારના યુદ્ધને આપણે સરળતાથી વિજય પ્રાપ્ત કરી શકીશું, દરેક પ્રકારના યુદ્ધને આપણે જીતી શકીશું. ખરેખર અગર સનાતન ધર્મને જીવિત રાખવો હોય તો આપણે ગૌસેવા આજથી જ પ્રારંભ કરવી પડશે. અગર સનાતન ધર્મ આપણામાં રહે, આપણે સનાતન ધર્મમાં રહીએ તો ગૌસેવા આજથી જ પ્રારંભ કરવી પડશે. જ્યાં સુધી મનુષ્ય જીવનમાં ગૌસેવા નહીં કરે ત્યાં સુધી મનુષ્યની દરેક મનોકામનાઓ, દરેક ઈચ્છાઓમાં બાધાઓ આવતી જ રહેશે. કેમ કે જીવન જીવવાનો જે સ્ત્રોત છે, જીવન જીવવાનો જે સ્ત્રોત છે એ ગૌમાતાને જ આપણે ભૂલી રહ્યા છીએ. જેમ જલ વગર આપણે જીવી ન શકીએ એમ ગૌમાતા પણ ગૌમાતા વગર પણ આપણે કાંઈ છીએ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. આપણે સનાતન ધર્મને જીવિત રાખવો હોય, હિન્દુ રાષ્ટ્રને જીવિત રાખવું હોય તો ગૌસેવા આજથી જ પ્રારંભ કરો. ગૌસેવાનો જુનૂન આપણા મનમાં સવાર થવો જોઈએ. આપણા જીવનમાં એક ક્ષણ તો આપણે ગૌમાતા માટે કાઢવી જ જોઈએ. આપણા દરરોજના રોજિંદા જીવનમાં, રોજિંદા દિવસોમાં એક ક્ષણ તો આપણે ગૌમાતા માટે કાઢવી જ જોઈએ, કેમ કે આપણી માતા છે.
તો એટલા માટે એટલો વિચાર કરીને આપણે ગૌસેવા શરૂ કરવી જોઈએ. આપણા મનમાં ગૌસેવાના ભાવ પ્રગટ કરવા જોઈએ, કેમ કે ગૌમાતા અગર પ્રસન્ન થશે તો ગૌમાતાની સાથે સાથે સર્વ તીર્થ આપણા પર પ્રસન્ન થશે. અડસઠ કોટી તીર્થ આપણા પર પ્રસન્ન થશે, આપણા પર કૃપા કરશે. પછી આપણે કોઈ તીર્થોમાં ભટકવાની આવશ્યકતા નથી, કોઈ જ્યોતિષો પાસે, કોઈ બાબા પાસે જવાની આવશ્યકતા નહીં પડે. જ્યારે સાક્ષાત અડસઠ કોટી તીર્થનો આશીષ આપણને પ્રદાન થાય પછી આપણે ક્યાં જવાની આવશ્યકતા છે? સમસ્ત તેત્રીસ કોટી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ. ગૌમાતાની સેવા કરવાથી સમસ્ત તેત્રીસ કોટી દેવતાઓનો કૃપા આપણા પર બની રહે છે. પછી આપણે કયા તીર્થોમાં જવાની આવશ્યકતા છે? ઘરે રહી અને પ્રભુની સેવા કરો, ઠાકોરજીની સેવા કરો, ગૌમાતાની સેવા કરો. તો આ જ રીતે ગૌમાતા પ્રસન્ન થશે તો આપણા સમસ્ત પિતૃઓ પ્રસન્ન થશે, આપણા દેવી દેવતાઓ, આપણા ઈષ્ટ દેવતાઓ, સુરાપુરા એ બધા પ્રસન્ન થશે અને પછી આપણે કોઈ તીર્થોમાં ભટકવાની આવશ્યકતા નથી, કોઈ તીર્થો યાત્રાઓ કરવાની આવશ્યકતા નથી. ગૌમાતા અગર અહીં આપણા સમક્ષ રહીને પ્રસન્ન છે તો સમજી લેવું આપણે સમસ્ત તીર્થોની યાત્રા કરી લીધી. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.